નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજના આપણા આ વિડીયોમાં આપણે ધોરણ-7સ્વાધ્યાયપોથી ભાગ 3માં સમાજનો પાઠ 3 મુઘલ સામ્રાજ્ય તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. પેલું, તમારે બુલંદ દરવાજાની મુલાકાતે જવું છે તો કયા શહેરની મુલાકાત લેશો? તો ઓપ્શન સી ફતેહપુર સિક્રી. બીજું, ગ્રાન્ડ ટ્રંક રોડ માટે કયા રાજાને યાદ કરીશું? તો ઓપ્શન એ શેરશાહ સૂરી. ત્રીજું, નીચેનામાંથી કોણ અકબરના નવરત્નોમાં સામેલ નથી? તો ઓપ્શન બી બાબર. ચોથું, માતા પિતા અને ગુરુનો પ્રભાવ નીચેનામાંથી કયા શાસક પર હતો? તો ઓપ્શન બી શિવાજી. પાંચમું, અકબરનામા શું છે? તો ઓપ્શન ડી આત્મકથા. છઠ્ઠું, મરાઠી ભક્તિ સાહિત્ય રચનામાં નીચેનામાંથી કોણ સામેલ નથી? તો ઓપ્શન એ અબુલ ફઝલ. સાતમું, દારા શિકોહની હત્યા કોને કરાવી હતી? તો ઓપ્શન એ ઔરંગઝેબે. આઠમું, અકબર કોનો પૌત્ર હતો? તો ઓપ્શન બી બાબર. નવમું, તાજમહેલ હાલ કયા રાજ્યમાં આવેલ છે? તો ઓપ્શન ડી ઉત્તર પ્રદેશ. દસમું, ઈસવીસન 1526થી ઈસવીસન 1707 સુધીમાં કેટલા મુઘલ શાસકોએ શાસન કર્યું હતું? તો ઓપ્શન બી 6. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. પેલું, મુઘલ શાસનમાં સ્થાપત્યનો સુવર્ણ યુગ ખાલી જગ્યાનો સમય ગણાય છે? તો શાહજહાં. બીજું, મુઘલો દ્વારા પાણીપતના મેદાનમાં ખાલી જગ્યા યુદ્ધ થયા? તો 2. ત્રીજું, પાણીપતના પ્રથમ યુદ્ધમાં ખાલી જગ્યા તોપનો ઉપયોગ કર્યો હતો? તો બાબરે. ચોથું, મુઘલ રાજાઓમાં સૌથી નાની ઉંમરે ખાલી જગ્યા બાદશાહ બન્યું? તો અકબર. પાંચમું, મહારાણા પ્રતાપનું મેવાડ હાલમાં ખાલી જગ્યા રાજ્યમાં આવેલ છે? તો રાજસ્થાન. પ્રશ્ન 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું, ઔરંગઝેબ અકબરની ધાર્મિક નીતિ મુજબ રાજ્ય કરતો હતો? તો ખોટું. બીજું, મહારાણા પ્રતાપ અને શિવાજી એક જ સમયમાં રાજ કરતા હતા? તો ખોટું. ત્રીજું, શાહજહાંનું હુલામણું નામ ખુર્રમ હતું? તો સાચું. ચોથું, મુઘલ વહીવટી તંત્રમાં ગુપ્તચરો મીર બખ્શ તરીકે ઓળખાતા હતા? ખોટું. પાંચમું, બાબર અને રાણા સાંગા વચ્ચે ખાનવાનું યુદ્ધ થયું હતું? તો સાચું. પ્રશ્ન 4, મને ઓળખો. પેલું, હું ગુજરાત વિજયની યાદમાં અકબર દ્વારા બંધાવેલ સ્મારક છું? તો બુલંદ દરવાજો. બીજું, મારો જન્મ શિવનેરી કિલ્લામાં થયો હતો? તો છત્રપતિ શિવાજી. ત્રીજું, હું મુઘલ બાદશાહની ચતુર અને પ્રતિભાશાળી બેગમ હતી? તો નૂરજહાં. ચોથું, મુઘલ બાદશાહોમાં મેં 11 વર્ષ શાસન કર્યું હતું? તો હુમાયુ. પાંચમું, હું દિલ્હીની ગાદી ઉપર આવનાર અફઘાન સરદાર હતો? તો શેરશાહ સૂરી.
પ્રશ્ન 5, જોડકા જોડો. તો પેલું છે શિવાજી, એમાં આવશે ડી રાજગઢ. બીજું મહારાણા પ્રતાપ, એમાં આવશે એફ ડુંગરપુર ચાવડ. ત્રીજું ઔરંગઝેબ, એમાં આવશે એ ધાર્મિક અસહિષ્ણુતા. ચોથું અકબર, એમાં આવશે ઈ દીન એ ઇલાહી. પાંચમું શેરશાહ સૂરી, એમાં આવશે સી રૂપિયાનું ચલણ શરૂ કરનાર. પ્રશ્ન 6, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ ચેકી વિધાન ફરીથી લખો. પેલું, હુમાયુએ દિલ્હી પાસે ફતેહપુર કે દીનપનાહ નગર વસાવ્યું, તો ફતેહપુર ઉપર ચેકો. બીજું, જહાંગીરના સમયમાં ચિત્રકલા કે સંગીતનો ખૂબ જ વિકાસ થયો હતો, તો સંગીત ઉપર ચેકો. ત્રીજું, અકબર અને હેમુ વચ્ચે પાણીપતનું પહેલું કે ત્રીજું યુદ્ધ થયું હતું, તો પહેલા ઉપર ચેકો. ચોથું, મનસબદારી પદ્ધતિ સેના અને મહેસૂલ કે ન્યાય અને ગુપ્તચર એમ બંને સાથે સંકળાયેલી છે, તો ન્યાય અને ગુપ્તચર ઉપર ચેકો. પાંચમું, દિલ્હીનો પ્રસિદ્ધ લાલ કિલ્લો અકબર કે શાહજહાંએ બંધાવ્યો હતો, તો અકબર ઉપર ચેકો. પ્રશ્ન 7, પારિભાષિક શબ્દોની સમજ આપો. તો પેલું છે મનસબદાર. તો મનસબદાર એટલે તે વિસ્તારનો વડો ન્યાયાધીશ. મુઘલ શાસનમાં મનસબદારની વ્યવસ્થા વિશ્વમાં અનોખી અને સૌથી વધારે વેતન ધરાવતી હતી. બીજું, બિનસાંપ્રદાયિક. તો કોઈ રાજ્ય એક પણ ધર્મને પ્રોત્સાહન આપતું નથી અને સર્વધર્મ પ્રત્યે સમાનતાની લાગણી અનુભવે છે તેને બિનસાંપ્રદાયિક કહેવાય. પ્રશ્ન 8, નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં લખો. પેલું, ઔરંગઝેબ સામે કયા બે વીર યોદ્ધા લડાઈ લડ્યા હતા? તો ઔરંગઝેબ સામે શિવાજી મહારાજ અને વીર દુર્ગાદાસ વીર યોદ્ધા લડાઈ લડ્યા હતા. બીજું, મુઘલ સામ્રાજ્યમાં કયા રાજા હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા હતા? તો મુઘલ સામ્રાજ્યમાં છત્રપતિ શિવાજી મહારાજ હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા હતા. ત્રીજું, અકબરના બે મહાન ચિત્રકારના નામ આપો. જસવંત અને બસાવન એ અકબરના બે મહાન ચિત્રકાર હતા. ચોથું, મુઘલ શાસન નબળું પડતા ભારત કયા કયા રાજ્યમાં વહેંચાઈ ગયું? તો મુઘલ શાસન નબળું પડતા ભારત મુઘલ વંશના નિર્બળ શાસકો, હૈદરાબાદના નિઝામ, બંગાળ બિહારના નાયબ, મરાઠા અને પંજાબના શીખ રાજ્યોમાં વહેંચાઈ ગયું. તાજમહેલ જેવા બીજા મકબરો કોને બંધાવ્યો અને ક્યાં બંધાવ્યો હતો? તો તાજમહેલ જેવો બીજો મકબરો ઔરંગઝેબે ઔરંગાબાદમાં બંધાવ્યો હતો. છઠ્ઠું, હલ્દીઘાટી હાલમાં કયા શહેરની નજીક આવેલું છે? તો હલ્દીઘાટી હાલ ઉદયપુર શહેરની નજીક આવેલું છે.
સાતમું, મુઘલ શાસકોમાં કયા બે બાદશાહે 50-50 વર્ષ શાસન કર્યું હતું? તો મુઘલ શાસકોમાં અકબર અને ઔરંગઝેબે 50-50 વર્ષ શાસન કર્યું હતું. આઠમું, કયા મુઘલ શાસકે સેનામાં રાજપૂતોની ઉચ્ચ પદો પર નિમણૂક કરી હતી? તો અકબર નામના મુઘલ શાસકે સેનામાં રાજપૂતોની ઉચ્ચ પદો પર નિમણૂક કરી હતી. નવમું, મુઘલ યુગમાં સમયે ટપાલ વ્યવસ્થા ઊભી કરનાર શાસક કોણ હતા? તો મુઘલ યુગના સમયે ટપાલ વ્યવસ્થા ઊભી કરનાર શાસક શેરશાહ સૂરી હતા. દસમું, બાબરની વિશ્વ પ્રસિદ્ધ સાહિત્ય કૃતિ કઈ છે? બાબરની વિશ્વ પ્રસિદ્ધ સાહિત્ય કૃતિ તુઝુક એ બાબરી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, નીચેના પ્રશ્નોના જવાબ 3-4 વાક્યમાં આપો. પેલું, અકબરે સામાજિક સુધારણા માટે અને ધર્મશાસ્ત્રો માટે શું કર્યું હતું? તો અકબરે રામાયણ, મહાભારત, અથર્વવેદ, પંચતંત્ર અને બાઇબલ, કુરાન જેવા મહાન ગ્રંથોનો અનુવાદ ફારસીમાં કરાવ્યો હતો. અકબર સમાજ સુધારક પણ હતો. તેને બાળલગ્ન અને સતી પ્રથાનો વિરોધ કર્યો હતો. અકબરે બધા ધર્મોના ઉત્તમ તત્વોને એકઠા કરી દીન એ ઇલાહી નામના સંપ્રદાયની સ્થાપના કરી હતી. તેને યાત્રાવેરો પણ નાબૂદ કર્યો હતો. ત્યાર પછી છે બીજો પ્રશ્ન, પાણીપતનું પ્રથમ યુદ્ધ અને બીજું યુદ્ધ કોની કોની વચ્ચે થયું? તેનું શું પરિણામ આવ્યું? તો પાણીપતનું પ્રથમ યુદ્ધ બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે થયું હતું. તેમાં બાબરની જીત થઈ. પાણીપતનું બીજું યુદ્ધ અકબર અને હેમુ વચ્ચે થયું. તેમાં અકબરની જીત થઈ. ત્રીજો પ્રશ્ન, રૂપિયા 500ની નોટ ચલણી નોટ પર આવતા મુઘલ સ્થાપત્યનું વર્ણન કરો. તો રૂપિયા 500ની ચલણી નોટ પર લાલ કિલ્લાનું ચિત્ર આવેલું છે. ઈસવીસન 1638માં શાહજહાંએ દિલ્હીમાં લાલ કિલ્લો બંધાવ્યો હતો. આ કિલ્લામાં લાલ પથ્થરનો ઉપયોગ થયેલો છે. દર વર્ષે 15મી ઓગસ્ટના દિવસે લાલ કિલ્લા પર રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે. ચોથું, મુઘલ સમયની વહીવટી વ્યવસ્થા વિશે જણાવો. તો મુઘલ શાસનમાં કેન્દ્રમાં બાદશાહ હતો. બાદશાહની સત્તા સર્વોપરી હતી. તે સર્વોચ્ચ સેનાપતિ હતો. બાદશાહને સલાહ આપવા એક મંત્રી પરિષદ હતી. બાદશાહ અને રાજ્યના વહીવટીતંત્ર વચ્ચે તાલમેલ રાખવા વજીરની નિમણૂક કરવામાં આવતી. વજીર નાણાં અને મહેસૂલી વ્યવસ્થાનો વડો હતો. સેનાના વડાને મીરબક્ષ કહેવામાં આવતો. રાજ્યની નાણાં વ્યવસ્થાનો વડો કાજી હતો.
પ્રશ્ન 10, ટૂંકનોંધ લખો. પેલું, શેરશાહ સૂરી. તો શેરશાહ સૂરી અફઘાન વંશનો મુસ્લિમ હતો. તેનું મૂળ નામ ફરીદ ખાં હતું. તે સુધારક અને ન્યાયપ્રિય શાસક હતો. હુમાયુને હરાવી ભારત પર પોતાની સત્તા સ્થાપી હતી. તેણે વેપારીઓ અને યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ બંધાવી હતી તથા નવી ટપાલ વ્યવસ્થા ઊભી કરી હતી. લૂંટારાઓને અંકુશમાં લઈ અને તેમણે રાજ્યના શાંતિની સ્થાપના કરી. તેણે રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું હતું. તેણે ઉત્તર ભારતના સૌથી જૂનામાં જૂના ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ કરાવ્યું હતું. ઈસવીસન 1545માં તોપનું નિરીક્ષણ કરતા હતા ત્યારે શેરશાહ સૂરીનું અકસ્માત થવાથી મૃત્યુ થયું. ત્યાર પછી છે બીજો પ્રશ્ન, મુઘલ સામ્રાજ્ય મહેસૂલી વ્યવસ્થા. ભારતમાં અકબરે એક નવી મહેસૂલી વ્યવસ્થા મનસબદારી ઊભી કરી હતી. મહેસૂલનો દર વાર્ષિક ઉપજના 1/3 ભાગ જેટલો હતો. મનસબદારી પદ્ધતિ સૈન્ય અને મહેસૂલ એમ બંને સાથે સંકળાયેલી હતી. મનસબ એટલે જાગીર. મનસબદાર જાગીરનો વડો અમલદાર ગણાતો. તે જાગીરમાંથી મહેસૂલ ઉઘરાવી તેમજ તે વિસ્તારનો કાયદો અને વ્યવસ્થા સાચવતો. આ માટે જાગીરના વિસ્તાર મુજબ મનસબદારને લશ્કર આપવામાં આવતું. મનસબદાર તેની જાગીરના વડા ન્યાયાધીશની ફરજ બજાવતો. તેની ચોક્કસ સમયે બદલી કરવામાં આવતી. આમ મુઘલ મનસબદારની વ્યવસ્થા વિશ્વમાં અનોખી હતી. પ્રશ્ન 3, મહારાણા પ્રતાપ. મહારાણા પ્રતાપ મેવાડના પરાક્રમી રાજા હતા. અકબરે મેવાડ પર આક્રમણ કરતા હલ્દીઘાટીના મેદાનમાં રાણા પ્રતાપ અને અકબર વચ્ચે ઈસવીસન 1576માં યુદ્ધ થયું અને એ યુદ્ધમાં અકબરની જીત થઈ. તેમણે ઉદયપુરની આસપાસના વિસ્તારોમાં પોતાની સત્તા સ્થાપી અને અકબરની સામે સંઘર્ષ ચાલુ રાખ્યો. બંને વચ્ચે સમજૂતીના ઘણા પ્રયત્નો થયા, પરંતુ રાણા પ્રતાપ ચિત્તોડ છોડવા તૈયાર ન હતા. તેમણે અરવલ્લીની પહાડીઓમાં છુપાઈને મોગલો સામે ગેરીલા યુદ્ધ પદ્ધતિ ચાલુ રાખી. અકબર સામે પરાજિત થતા પછી રાણા પ્રતાપે પોતાની રાજધાની ગોગુંડામાં ખસેડી લીધી. 51 વર્ષની વયે તેમનું મૃત્યુ થયું. ત્યાર પછી છે ચોથો પ્રશ્ન, છત્રપતિ શિવાજી. શિવાજીનો જન્મ ઈસવીસન 1627માં શિવનેરી કિલ્લામાં થયો હતો. તેમના પિતાનું નામ શાહજી તથા માતાનું નામ જીજાબાઈ હતું. શિવાજીના જીવન પર તેમના સામર્થ ગુરુ સ્વામી રામદાસ અને દાદા કોંડદેવનો ગાઢ પ્રભાવ હતો. તેઓ મરાઠા સામ્રાજ્યના સ્થાપક હતા. ઈસવીસન 1674માં શિવાજીનો રાજ્યાભિષેક થયો હતો. તેમણે મરાઠા રાજ્યના વહીવટ માટે અષ્ટપ્રધાન મંડળની રચના કરી હતી. શિવાજી ઇતિહાસમાં હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા હતા.
તેઓ કુશળ વહીવટીકર્તા અને રાજવી હતા. ઈસવીસન 1680માં શિવાજીનું અવસાન થયું હતું.